પોરબંદર શહેરમાં સફાઈ અભિયાન હેઠળ એકસો પચાસ સ્થળોએ સફાઈ અભિયાન હાથ ધરવામાં આવી રહ્યું છે, ત્યારે શહેર ભાજપ પ્રમુખના માર્ગદર્શન હેઠળ મહાનગરપાલિકા દ્વારા શહેરભરમાં સફાઈ અભિયાન હાથ ધરાઈ રહ્યું છે.
શંકરભાઈ, સ્વચ્છ અ, porbandar બનાવવા માટે અને ખાસ તો અત્યારે જે ગંદકીના ગંજ હતા તેમાં કઈ રીતે સફાઈ કામગીરી ચાલે છે, કેટલા લોકો કામ કરે છે અને આગામી કેટલા દિવસ સુધી આ સફાઈ રહેશે?
સ્વચ્છ porbandar સ્વસ્થ porbandar અનુલક્ષીને porbandar મહાનગરપાલિકા દ્વારા વિશેષ સ્વચ્છતા અભિયાન ચલાવવામાં આવી રહ્યું છે. મનપા દ્વારા દોઢસોથી વધુ જગ્યાએ એકત્રિત થયેલો કચરો છે તેને સાફ કરવાનું અભિગમ ચાલુ કરેલું છે. આ શહેર સતત સ્વચ્છ રહે તેવા અભિગમ સાથે એંશીથી વધુ લોકોને અત્યારે સફાઈ કામમાં જોડવામાં આવ્યા છે. જે હતા એ તો એમ જ છે, પણ એંશીથી લોકો વધુ વધુ લોકોને જોડવામાં આવ્યા છે. આમાં મારી નાગરિકોને અપીલ છે કે થોડોક સહકાર આપશો તો જ આ porbandar આપણે સ્વચ્છ પોરબંદરને સ્વસ્થ પોરબંદરનો જે સંકલ્પ છે તે ખરા અર્થમાં ઊભો રહેશે. અને બાકી અમારો ભાજપનો તો સંકલ્પ એ જ છે, સેવા, સમર્પણ અને વિકાસ. એ જ ઉદ્દેશ સાથે પોરબંદરને ફરી પાછું એ જ રીતે સ્વચ્છ અને સ્વસ્થ રાખવાનું અમારું અત્યારે ટાર્ગેટ છે.
એ ઘણા લાંબા સમયથી શૌચાલયો કંડમ હાલતમાં છે, એની કઈ રીતે કામગીરી થશે અને કઈ રીતે શૌચાલયો ફરીથી પુનઃસ્થાપિત થશે?
જે જે શૌચાલયોને હવે કામમાં લેવાના જ નથી તે શૌચાલયોને તાત્કાલિક ધોરણે ડિમોલિશન કરી દેવામાં આવ્યા છે અને જે શૌચાલયો શૌચાલયોને આપણે ફરી પાછા પબ્લિક માટે ચાલુ રાખવાના છે તેને સ્માર્ટ ટેકનોલોજીના સ્માર્ટ ટોયલેટ આવ્યા છે, તે ટોયલેટ ઇન્સ્ટોલ કરી અને પુનઃસ્થાપિત કરવામાં આવશે.
અને આગામી દિવસોમાં બે ઓક્ટોબર પણ નજીક આવે છે, તો porbandar અ, જે છે તેની અંદર કઈ રીતના અ, સફાઈ અભિયાન હાથ ધરવામાં આવશે, વધુ કોઈ સફાઈ કામદારોને જોડવામાં આવશે?
બે ઓક્ટોબર આવે છે, ગાંધીજીની જન્મજયંતિ છે અને આપણે તો આપણું ગાંધીજી આપણા પોરબંદરના છે તે માટે ખૂબ જ ગૌરવની વાત છે. અને ગાંધીજી તો સ્વચ્છતાના એકદમ અગ્રણી હતા અને માનનીય નરેન્દ્રભાઈ મોદી પણ એ જ અગ્ર અગ્રણીતા રાખી અને આખા દેશને સ્વચ્છ રાખવાનું જે અત્યારે અભિયાન ભાજપ દ્વારા ચલાવી રહ્યું છે એમાં porbandar એકદમ આગળ આવે તેવી મારી લાગણી છે.